જય માતાજી, જય બાપા સીતારામ. આજે Chavand ગામે આપણે ચામુંડામાનું મંદિર છે તેમની મુલાકાત લેવાના છે, દર્શન કરવાના છે અને તમને પણ દર્શન કરાવવાના છે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. આ મંદિરમાં ચામુંડમાં બિરાજમાન છે, પ્લસ નીલકંઠ મહાદેવ બિરાજમાન છે, કાળ ભૈરવ દાદા બિરાજમાન છે. તો તમામ દર્શન આ વિડીયોમાં કરાવવાનો છું. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી. તો ચાલો મંદિરમાં જઈએ અને માતાજીના દર્શન કરીએ. તો આ ગેટ છે અને આપણે અંદર અહીંથી જવાનું છે. તો આ છે ચામુંડમાનું મંદિર. એક આ ચામુંડમાનું મંદિર છે. અહીંયા નીલકંઠ મહાદેવનું એક મંદિર પણ છે. અને જેવા આપણે અંદર પહેલાં પ્રવેશ કરીએ તો અહીંયા આપણે કાળ ભૈરવ દાદાનું મંદિરના દર્શન થાય છે. આ મંદિરમાં ચામુંડમાં બિરાજમાન છે, કાળ ભૈરવ દાદા બિરાજમાન છે, નીલકંઠ મહાદેવ પણ બિરાજમાન છે. તો હું તમને બધાના દર્શન કરાવું. સૌથી પહેલાં આપણે અંદર મંદિરમાં આવીએ તો કાળ ભૈરવ દાદાના આપણને દર્શન થાય છે. આ કાળ ભૈરવ દાદાનું મંદિર છે. સુંદર મજાના આપણને કાળ ભૈરવના દાદાના દર્શન થાય છે. અને આ તરફ ચામુંડમાનું એક મંદિર છે, ચામુંડમાનું મંદિર છે. તો ચાલો પહેલાં તમને હું માતાજીના દર્શન કરાવું. જય ચામુંડામાં, જય ચોટીલાવાળી. મિત્રો, તમે ચોટીલા જાઓ, ઊંચા કોટડા જાઓ, પણ અહીંયા અહીંયા પણ એક મંદિર છે, Chavand ગામમાં બિરાજમાન છે મા ચામુંડા. જય મા ચામુંડમાં. મારા તમામ સબસ્ક્રાઈબર મિત્રોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપજો એવી હું મા ચામુંડાને પ્રાર્થના કરું છું. જય ચામુંડામાં. તો આપણે અત્યારે મા ચામુંડામાના દર્શન કરી રહ્યા છીએ અને કોમેન્ટમાં મિત્રો જય ચામુંડમાં લખવાનું ભૂલતા નહીં. અને અહીંયા બજરંગબલી બિરાજમાન છે, હનુમાન દાદા, જય હનુમાન દાદા. અને એની સામેની સાઈડ ગણપતિ ગજાનંદ બિરાજમાન છે, જય ગણપતિ બાપા.
જય ગણપતિ બાપા. તો ચાલો આપણે ચામુંડમાના સરસ મજાના દર્શન કર્યા અને માતાજીનું વાહન એમ અહીંયા બહાર આપણને મંદિરની બહાર સિંહ જોવા મળે છે, જે માતાજીનું વાહન છે ચામુંડમાનું. અને બહાર પણ એક ફોટા રૂપી આપણને દર્શન થાય છે. જય ચામુંડામાં. જે મંદિરમાં માતાજી બિરાજમાન છે તેમનો અહીંયા પણ ફોટો છે ચામુંડમાનો. આ એક સુંદર મજાનું મંદિર છે, તમે જોઈ શકો છો. તો ચાલો હવે નીલકંઠ મહાદેવનું મંદિર છે તેના પણ હું તમને દર્શન કરાવી દઉં. તો ચાલો, એક આ મંદિર સુંદર મજાની જગ્યા છે, વિશાળ એક જગ્યામાં ફેલાયેલું મંદિર છે. અને આ આ તરફ નીલકંઠ મહાદેવનું મંદિર છે. તો પહેલાં તો ચાલો આપણે નીલકંઠ મહાદેવના દર્શન કરીએ. જય નીલકંઠ મહાદેવ, જય હો. પહેલાં તો આપણે મહાદેવના મંદિરમાં નંદી મહારાજના દર્શન થાય છે, કાચબાના દર્શન થાય છે. જય નીલકંઠ મહાદેવ, હર હર શંભુ ત્રિપુરારી, હે જગતના નાથ, જય ભોળાનાથ. મારા તમામ સબસ્ક્રાઈબર મિત્રોને સુખ શાંતિ અને સમૃદ્ધિ આપો એવી હું ભોળાનાથને પ્રાર્થના કરું છું. અને અહીંયા પણ હનુમાન દાદા બિરાજમાન છે, પવનપુત્ર હનુમાન અને ગણપતિ મહારાજ, ગણપતિ મહારાજ બિરાજમાન છે અહીંયા. અને અહીંયા ઉપર બાર જ્યોતિર્લિંગના આપણને દર્શન થાય છે. ઉપર સાઈડ આપણને મંદિરના શિખર તરફ બાર જ્યોતિર્લિંગના દર્શન થાય છે. બહુ જૂનું મંદિર છે અને તેની સાઈડ વડલો છે, ત્યાં પણ આપણને નંદી મહારાજના દર્શન થાય છે. દશામાં છે. આ એક વિશાળ જગ્યામાં ફેલાયેલું મા ચામુંડામાનું મંદિર છે, તમે જોઈ શકો છો. વિશાળ જગ્યામાં ફેલાયેલું ચામુંડામાનું મંદિર છે. અને જેમ ચોટીલા જેમ માં લખેલું છે તેવું અહીંયા પણ લખેલું છે શિખર માટે. અહીંયા આપણને તુલસી કેરાના દર્શન થાય છે. જય માં તુલસી, લક્ષ્મી સ્વરૂપા માં તુલસી, જય હો.
આ ચામુંડામાનું મંદિર છે.
અને આ નીલકંઠ મહાદેવનું મંદિર છે.
તો તો મિત્રો, એકવાર અવશ્ય આ મંદિરમાં દર્શન કરવા આવજો. સુંદર મજાનું મંદિર છે. આ Chavandમાં આવેલું છે અને આશરે અમરેલીથી પાંત્રીસ કિલોમીટર જેટલું છે અને લાઠીથી દસ કિલોમીટર જેટલું છે. Chavand ગામ છે ત્યાં આ મંદિર છે. તો એકવાર જરૂર દર્શન કરવા અહીંયા આવજો. બહુ જ સુંદર.